Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે બુધવારનો દિવસ વડોદરા માટે બહુ ગોઝારો દિવસ રહ્યો. બ્રિજ તૂટી પડ્યો અને સવારે 9 લોકોના મોત થયા હતા, પરંતુ અત્યારે જે પ્રમાણે જાણવા મળ્યું છે એમાં 11 લોકોના મોત થયા છે. તંત્ર દોડતું થઈ ગયું છે, સરકારની ઊંઘ હરામ થઈ ગઈ છે, પોલિટિકલ નિવેદનો પણ આવવાના શરૂ થઈ ગયા છે. આ બધી વાત હું તમારી સાથે કરવાનો છું, પણ એ પહેલાં આખા દિવસના જે મહત્ત્વના સમાચારો છે એ એક એક બે લાઇનમાં હું તમારી સાથે શેર કરવા માગું છું. તો પહેલા સમાચાર એ છે કે મોનિકા કપૂર નામની એક મહિલા છે જે 26 વર્ષ પહેલાં ભારત છોડી અને અમેરિકા ભાગી ગયેલી હતી. આ મોનિકાએ ઇમ્પોર્ટ એક્સપોર્ટનું ફ્રોડ કરેલું અને એને કારણે સરકારને 1.44 કરોડનું નુકસાન થયેલું હતું. 1999માં આ મોનિકા ભાગી ગયેલી, પરંતુ સીબીઆઈએ હવે ત્યાંથી ધરપકડ કરી અને ભારત લાવવા માટે સીબીઆઈની ટીમ નીકળી ગઈ છે અને આજે રાત્રે મોનિકા કપૂરને ભારત લાવશે અને પછી ભારતની કોર્ટમાં કેસ ચાલશે. બીજું, દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાના બંગલાના રિનોવેશનના એક ન્યૂઝ આપણે સાંભળેલા કે 60 લાખ રૂપિયાનો ખર્ચો થવાનો છે, પરંતુ હવે આ રિનોવેશન નહીં થાય, કારણ કે 60 લાખ રૂપિયાનું ટેન્ડર છે એ રદ કરી દેવામાં આવ્યું છે. રેખા ગુપ્તાને બે બંગલા ફાળવવામાં આવેલા, એમાં પોતે 24 એસી મુકાવવાના હતા, પરંતુ અત્યારે તો એમનું ટેન્ડર છે એ રદ થઈ ગયું છે. બીજું, દુનિયાના સૌથી ધનિક એલન મસ્કની કંપનીને ભારતમાં બધી જ પ્રકારની મંજૂરી મળી ગઈ છે અને એલન મસ્કની કંપની સ્ટારલિંક હવે હાઈ સ્પીડ સેટેલાઇટ ઇન્ટરનેટ ભારતમાં સેવા પૂરી પાડશે. બીજા એક સમાચાર એ છે કે આજે બુધવારના દિવસે દેશના લગભગ 10 જેટલા ટ્રેડ યુનિયનોએ ભારત બંધનું એલાન આપેલું હતું, પરંતુ ગુજરાતમાં કોઈ અસર થઈ હોય એવું દેખાતું નથી. ભારતમાં પણ જોવા જઈએ તો ઓવરઓલ એટલી બધી કંઈ મોટી અસર જોવા મળી નથી. બીજા એક ન્યૂઝ એ છે કે બોમ્બે શેર બજારનો સેન્સેક્સ, બીએસઈ સેન્સેક્સ 176 પોઈન્ટ વધ્યો અને નિફ્ટી 46 પોઈન્ટ વધ્યો. સાથે સાથે એ પણ તમને જણાવી દઉં કે મુંબઈ શેર બજાર છે, જે બીએસઈ છે, બોમ્બે સ્ટોક એક્સચેન્જ, એને આજે 150 વર્ષ પૂરા થયા. બીજી એક ઘટના એ છે કે રાજસ્થાનના ચુરુમાં વાયુસેનાનું જેગુઆર લડાયક વિમાન હતું એ ક્રેશ થઈ ગયું અને પાયલોટ અને કો પાયલોટના મોત થયા અને એટલા ખરાબ રીતના મોત થયા કે બે લાશના ટુકડા વિખેરાઈ ગયા હતા અને આ જે વિમાન હતું એનો જે કાટમાળ હતો એ આખા ગામની અંદર ફેલાઈ ગયો હતો. બીજા એક સમાચાર એ છે કે આલિયા ભટ્ટના એક્સ પીએ વેદિકા શેટ્ટીની ધરપકડ કરવામાં આવી છે. આ વેદિકાની સામે ફરિયાદ કરવામાં આવી હતી કે આલિયા ભટ્ટની સાથે 77 લાખ રૂપિયાની છેતરપિંડી કરી હતી અને એ કેસની અંદર વેદિકાની ધરપકડ કરવામાં આવી છે. હવે વાત કરું ગંભીરા ઘટની, જે વડોદરા આણંદને જોડતો પુલ છે એના વિશે. આ પુલની ઘટના પછી સાલું એમ થાય છે કે આપણે કઈ જગ્યાએ સેફ છે? પુલ પર જાઓ, આપણે સેફ નથી. આપણે ગેમ ઝોનમાં જઈએ, આપણે સેફ નથી. આપણે ટ્રેનમાં જઈએ, આપણે સેફ નથી. આપણે ઘરમાં બેઠા હોઈએ તો સેફ નથી. હમણાં અમદાવાદમાં જે પ્લેનની ઘટનાથી બિચારા હોસ્ટેલના છોકરાઓ હોસ્ટેલમાં જમી રહ્યા હતા. ટ્રેનમાં સેફ નથી, વિમાનમાં સેફ નથી, ઘરમાં સેફ નથી, મોલમાં સેફ નથી, તો આપણે સેફ ક્યાં છે? આ જ્યારે વડોદરામાં જે લોકો ગંભીરા બ્રિજ ઉપરથી પસાર થયા હતા એવા નિર્દોષ 9 લોકોના સવારે મોત થયા હતા. પરંતુ અત્યારે દિવ્ય ભાસ્કરના અહેવાલમાં જે પ્રમાણે જણાવવામાં આવ્યું છે એ પ્રમાણે મોતનો આંકડો 11 ઉપર પહોંચ્યો છે. એટલે આપણને એમ વિચાર આવે કે માણસ રસ્તા પર તો સેફ છે જ નહીં, તો ક્યાં સેફ? અને આપણી સલામતીનું આપણે જ રક્ષણ કરવાનું, સરકારને કંઈ નહવા નીચવવાનું નથી આની અંદર. સરકારને આટલો બધો ટેક્સ આપીએ, સરકારને રૂપિયાની રેલમછેલ આપીએ, દરેક પ્રોડક્ટ તમે ખરીદો એમાં ટેક્સ લાગે, એના ગ્રાહકે તો વાતે વાતે ટેક્સ આપવા પડે છે, કારણ કે કોઈ પણ વસ્તુ એવી નથી હોતી કે જેની પર ટેક્સ નથી લાગતો. એટલે ઓલરેડી ગ્રાહક ચૂકવે છે, પણ ગ્રાહકને સલામતી માટે શું મળે છે? હવે આ જે ઘટના બની એ પછી બધાના જે પ્રમાણે નિવેદન સામે આવવા માંડ્યા, એમાં ઋષિકેશ પટેલ જે ગુજરાત સરકારના પ્રવક્તા છે એમણે એમ કીધું કે પુલનું રેગ્યુલર રિપેરિંગ થતું હતું, મેન્ટેન થતું હતું. તો એક કાર્યપાલક ઇજનેરે એવું કીધું કે આ પુલ બિલકુલ જર્જરિત નહોતો, પુલની આવરદા 100 વર્ષની હોય અને આ પુલ હજુ 40 વર્ષ જ જૂનો હતો. આ પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પણ એમણે પણ એક્સ પ્લેટફોર્મ ઉપર ટ્વીટ કર્યું અને એમણે પ્રધાનમંત્રીએ લખ્યું કે ગુજરાતના વડોદરા જિલ્લામાં પુલ તૂટી પડ્યાની જે જાનહાનિ છે એ દુઃખદ છે. જેમણે પ્રિયજનો ગુમાવ્યા છે તેમના માટે મારી સંવેદના છે અને દરેક મૃતક પરિવારને સરકાર તરફથી 2 લાખ રૂપિયા અને ઈજાગ્રસ્તોને 50,000 રૂપિયા આપવામાં આવશે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દાદાએ શું કીધું? દાદાએ પણ એક્સ પ્લેટફોર્મ પર લખ્યું, આણંદ અને વડોદરાને જોડતા ગંભીરા બ્રિજના 23 ગાળા પૈકીના એક ગાળા તૂટી પડવાની સર્જાયેલી ઘટના દુઃખદ છે. મૃતકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરું છું અને માર્ગ મકાન વિભાગને તાત્કાલિક તપાસનો આદેશ કરવામાં આવ્યો છે એવું દાદાએ લખ્યું છે. આ માટે ચીફ એન્જિનિયર ટીમને ઘટના સ્થળે મોકલી દેવામાં આવી છે અને બ્રિજ તૂટી પડવાના કારણો સાથેનો અહેવાલ રજૂ કરવા માટે કહેવામાં આવ્યું છે એવું ભૂપેન્દ્રભાઈ પટેલે કીધું. હવે બ્રિજ તૂટી પડ્યો એટલે સ્વાભાવિક છે કે રાજકારણ તો થવાનું જ. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ એક્સ પ્લેટફોર્મ ઉપર લખ્યું કે માર્ગ મકાન વિભાગ મુખ્યમંત્રીના હસ્તક છે અને દાદા, જો ખરેખર તમારું હૃદય મૃદુતાથી ભરેલું હોય તો તમારે મક્કમતા દાખવીને સમગ્ર મંત્રીમંડળ, કાંસમાં પાછું બિનકાર્યક્ષમ લખ્યું, મંત્રીમંડળ સાથે રાજીનામું આપી દેવું જોઈએ. ઈશ્વર ગંભીર દુર્ઘટનામાં મૃતકોને શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરું છું એવું પણ એમણે લખ્યું. સાથે એમણે એક વિડીયો પણ શેર કર્યો અને એમાં લખ્યું કે આ એક દુર્ઘટના નહીં પરંતુ સરકારની લાપરવાહીનું પરિણામ છે. સરકારને અમારી માંગ છે કે ગુજરાતના બધા પુલોનું નિરીક્ષણ કરી અને એમનું જે સેફ્ટી સર્ટિફિકેટ છે એ પબ્લિક ડોમેન ઉપર મૂકવામાં આવે. આમ આદમી પાર્ટી અને ઈસુદાન ગઢવીએ પણ ઘણું બધું લખ્યું છે. આમ આદમી પાર્ટીએ એવું લખ્યું, બધા આંકડાઓ આપી દીધા કે આવું આવું થયું હતું. આમ આદમી પાર્ટીએ લખ્યું કે કાંકરિયા તળાવ 2019 15 જુલાઈ 2 લોકોના મોત, તક્ષશિલા 24 મે 2019 સુરતની આગની ઘટના 22 લોકોના મોત, મોરબી 30 ઓક્ટોબર 2022 ઝૂલતા પુલની ઘટના 141 લોકોના મોત, રાજકોટ ગેમ ઝોન 25 મે 2024 28 લોકોના મોત, ડીસામાં જે કારખાનું ફાયર ક્રેકરના કારખાનામાં જે આગ લાગેલી હતી એ ઘટનામાં 21 લોકોના મોત 14 એપ્રિલ 2025ના દિવસે બનેલી અને વડોદરાની આજની ઘટના 9 જુલાઈ 2025 9ના મોત એવું આમ આદમી પાર્ટીવાળાએ લખ્યું છે. સાથે સાથે એમણે એવું બી લખ્યું છે કે સરકારનો ડાયલોગ ફિક્સ છે, કડક તપાસના આદેશ, ચમરબંધને નહીં છોડવામાં આવે, કડક પગલાં લેવામાં આવશે. તો આમ આદમી પાર્ટીએ સવાલ પૂછ્યો છે કે કડક પગલાં પછી શું? આ પછી ઈસુદાન ગઢવીએ એક વિડીયો વાયરલ કરીને સરકારને નિશાન સાધ્યું છે. ઈસુદાન ગઢવીએ કીધું કે જનતા ટેક્સ ભરે કે તમે વ્યવસ્થા અમારા માટે કરશો એના માટે, અને જનતા જે પૈસા આપે એ તમે ખાઈ જાઓ અને તમે પૈસા ખાઈ જાઓ અને મરો પ્રજાનો થાય, મોત પ્રજાનું થાય, ક્યાં સુધી જનતાને આવી લાપરવાહીનો ભોગ બનતા રહેવું પડશે? એમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માટે એમ કીધું કે ભૂપેન્દ્ર દાદા, ભોળપણથી સરકાર પણ નહીં ચાલે અને ભોળપણથી ઘર બી નથી ચાલતું, તમારે સમજીને રાજીનામું આપી દેવું જોઈએ, એવું એમણે લખ્યું છે. હવે આ ઘટનાની અંદર આજે બીજું એ પણ બન્યું કે વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ આ ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી સુરત કામરેજના જે બ્રિજ છે કે જે મુંબઈ નેશનલ હાઈવે પર આવેલો છે એના ગંભીરતા વિશે પણ વાત કરી કે આ બ્રિજ વિશે પણ અમે રજૂઆત કરી છે, આ બ્રિજ પણ ગમે ત્યારે તૂટી પડે એવો છે. પ્રફુલ પાનસેરિયાનો પણ એક વિડીયો સામે આવ્યો કે હમણાં 19 જૂનના દિવસે જ એમણે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના એન્જિનિયરોને ત્યાં પુલ પર જઈને આખા બ્રિજ વિશે બતાવેલું કે અહીંયા ઘડી આવા આવા પ્રોબ્લેમ છે તો રિપેર કરો, કારણ કે આ મોતનું જોખમ આવી શકે એમ છે. હવે સાથે સાથે તમને હું એ પણ માહિતી આપી દઉં કે ગુજરાતમાં અત્યાર સુધીમાં કેટલા પુલ તૂટ્યા છે. 2007માં ઉધના વિસ્તારની અંદર સુરતમાં એક બ્રિજ તૂટી પડેલો. 2016માં પીપલોદને જોડતો પુલ છે જે પાર્લે પોઈન્ટ ઉપર સુરતમાં તૂટી પડેલો. 2019ની અંદર સટોડા ગામ રાજકોટની અંદર બ્રિજ તૂટી પડેલો. 2020માં મહેસાણા બાયપાસ મહેસાણા પાસે એ બ્રિજ તૂટી પડેલો. 2020માં આજી ડેમ ચોકડી પાસે રાજકોટમાં બ્રિજ તૂટી પડેલો. 2021માં શાંતિપુરા અમદાવાદની અંદર બ્રિજ તૂટી પડેલો. 2022માં તો 6-7 બ્રિજ તૂટી પડેલા. 2022માં વડોદરાના સિંગરોડમાં તૂટી પડેલો, મહેસાણાના ઊંઝા હાઈવે પર બ્રિજ તૂટી પડેલો, ભરૂચમાં નાંદેલાવ પાસે એક બ્રિજ તૂટી પડેલો, લુણાવાડાના હાંડોદ ખાતે એક બ્રિજ તૂટી પડેલો, આણંદમાં બોરસદ ચોકડી પાસે એક બ્રિજ તૂટી પડેલો અને મૂળ અમદાવાદના બોપલ રિંગ રોડ ઉપર એક બ્રિજ તૂટી પડેલો અને રાજકોટમાં માધાપર ચોકડી પાસે એક બ્રિજ તૂટી પડેલો. અને આમ આદમી પાર્ટીવાળાની વાત સાચી છે કે સરકારનો આ એક ફિક્સ ડાયલોગ જ છે કે જેવી ઘટના બને એટલે કડક તપાસના આદેશ, ચમરબંધીને નહીં છોડવામાં આવે, કડક પગલાં લેવાશે. અમે આ સવાલ ઉઠાવેલો છે કે જ્યારે મોરબી બ્રિજની ઘટના બની અને આવા પછી અનેક બ્રિજની ઘટના બની અને મોરબી બ્રિજની ઘટનામાં 141 નિર્દોષ લોકોના મોત થયા, ત્યારે સરકારે મોટા પાયે કીધેલું હતું કે ગુજરાતના બધા જ બ્રિજોને ચેક કરવામાં આવશે. તો આ વડોદરાના બ્રિજનું શું થયું ભૂપેન્દ્ર દાદા? કે બીજા બધા જે બ્રિજ છે કે જે રિપેરિંગ નથી થયા એનું શું થવાનું છે? તો તમે બીજા નેતાઓ જેવા નહીં બનો. કમસે કમ તમારી પાસે એવી અપેક્ષા છે કે તમે એક સજ્જન માણસ તરીકેની તમારી ઇમેજ છે, તો કમસે કમ તમારી પાસે એવી અપેક્ષા છે કે આવા વાયદા તમે નહીં કરો, તમે ક્લિયર કટ પગલાં લો. તમારી પાસે જ માર્ગ મકાન વિભાગ છે, કારણ કે દર વખતે લોકોના મોત થાય અને બધા જ લોકો, સરકાર બી 2-3 દિવસ સુધી બધું સંવેદનાઓ બતાવશે, 2-3 દિવસ સુધી વિરોધ પક્ષની જે પાર્ટીઓ છે એ નિવેદનો આપ્યા કરશે, એક્સ પ્લેટફોર્મ પર લખ્યા કરશે, ઇવન અમારા મીડિયાવાળા પણ 3-4 દિવસ ઉહાપો કરશે, પછી બધા ઠેરના ઠેર બધા પોતપોતાના કામમાં લાગી જશે અને બીજી ઘટનાની રાહ જોવાશે કે બીજી ઘટના બને પછી અમે બોલીએ કે આવું કરો તેવું કરો. બહુ આ ખરેખર બહુ જ ગંભીર બાબત છે કે આપણે સરકાર કોઈ રીતના આપણને બચાવી નથી શકતી, કોઈ રીતના આપણને સલામતી નથી આપી શકતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.